આ ભગવાન સ્વામિનારાયણના દીકરા હે. ભગવાન કે અમારા સ્થાને અમે જે આચાર્યને નિમણૂક કરીએ ને વાલા ભક્તો, એને તમે આદર થકી માનજો, પ્રેમ થકી માનજો. એનું દર્શન માત્રથી કલ્યાણ થઈ જાય, દર્શન માત્રથી કલ્યાણ થઈ જાય. આવા ભગવાન સ્વામિનારાયણે આપણને સ્વયં ગુરુ ગોતીને આપ્યા છે, સ્વયં ગુરુ ગોતીને આપ્યા છે. હવે આપણે વાલા ભક્તજનો એ ગુરુના વચનમાં રહેવાનું, એ ગુરુના વચનમાં ટૂંક ટૂંક થઈ જવાનું, એ ગુરુના વચનની અંદર આપણે આપણું તન મન ધન સમર્પિત કરી અને રહી જવાનું, એટલે આપણું કલ્યાણ થઈ જાય, કલ્યાણ થઈ જાય. હરિભક્તો શાસ્ત્રો ખોલજો, હરિભક્તો સત્સંગી જીવન ખોલીને વાંચજો, હરિભક્તો વચનામૃતને ઊંડાણપૂર્વક સમજજો. ભગવાન સ્વામિનારાયણ શું કહી ગયા છે અને આપણે શું કરી રહ્યા છીએ એ બંનેનો તફાવત જાણજો તો તમને સત્સંગનો ઓર આનંદ આવશે, સત્સંગનો ઓર આનંદ આવશે વાલા ભક્તો, સત્સંગનો ઓર આનંદ આવશે. કારણ કે આ તો ભગવાન સ્વામિનારાયણ કે આ તો પ્રગટાવી અમે પુનીત સ્વયં ભગવાન આવ્યા અને આ બધી દિવ્યતા અને આવી ભવ્યતાઓ ભગવાન સ્વામિનારાયણે પ્રગટ પ્રગટાવી છે, પ્રગટ પ્રગટાવી છે વાલા ભક્તજનો. માટે તમે રહેજો એના વચને. ભગવાન સ્વામિનારાયણ કહે કે તમે એના વચને રહેજો, તમે એના વચને રહેજો, તમારું કલ્યાણ થઈ જાય, તમારું કલ્યાણ થઈ જાય. આજ વચનમાં રહેવાથી જો કલ્યાણ થતું હોય વાલા ભક્તજનો, આજ દર્શન માત્રથી કલ્યાણ થતું હોય તો એ ભગવાને કેટલી ભવ્યતા અને દિવ્યતા આપણા માટે આપી અને એ ભવ્યતા અને દિવ્યતા આપણા જીવનમાં કાયમ પ્રગટાવી રહે અને કાયમ જાજક માળ અને દિવ્યતા ભરી અને હરીભરી રહી તો ભગવાન સ્વામિનારાયણની હેમ અને નેમ જાણજો આપણે પૂર્ણ કરી વાલા ભક્તજનો. આજ દેશકાળ એવો છે, દેશકાળ એવો છે કે હરિભક્તોએ સ્વયં જાગૃત થવાની જરૂર છે, સ્વયં જાગૃત થવાની જરૂર છે. હરિભક્તો આપણે જેટલા જાગૃત થશું એટલા ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા સિદ્ધાંતો, ભગવાન સ્વામિનારાયણે બાંધેલું બંધારણ એ આપણે દિવ્યતા અને ભવ્યતાથી જાળવી શકશું અને જાળવી શકશું.